વડોદરા હાલોલ રોડ પર જરોદ ગામ પાસે પાંચ વાહન વચ્ચે ગમખ્વાર અકસ્માત થતા બે વ્યક્તિના ઘટના સ્થળે મોત નીપજ્યા. વડોદરા હાલોલ રોડ પર જરોદ ગામ પાસે પાંચ વાહન વચ્ચે ગમખ્વાર અકસ્માત થતા બે વ્યક્તિના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. મૃતક બંને દંપતી હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતના કારણે રોડ પર ટ્રાફિક જામ થઈ ગયો છે. હાલ હાલોલ વડોદરા ટોલ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. બે માણસો ફસાયા હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં ત્રણ જેટલા વ્યક્તિઓ ઈજાગ્રસ્ત છે. તેઓને સારવાર અર્થે સીએચસી સેન્ટર જરોદ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્રણથી ચાર કિલોમીટરનો હાલમાં ટ્રાફિક જામ છે. કિયા ગાડીની એરબેગ ખુલી જતા છ લોકોનો આબાદ બચાવ થયો છે. બે લોડિંગ ટ્રકો સામાન ભરેલી વચ્ચે ટક્કર થતાં બંને ટ્રકો પલટી ખાઈને પડતા ત્રણ વાહનો દબાઈ ગયા છે. ઓટો રિક્ષા, ઇકો કાર અને કિયા કાર દબાઈ ગઈ છે, જેમાં ઇકો કારના ચાલકનું મોત થયું છે તેમજ કારોનો કચ્ચર ઘાણ વળી ગયો છે.